ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા દ્વારા સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા દ્વારા સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાની આગેવાની હેઠળ સાંજે નારાયણ સેવા કાર્યાલય, ઓફિસ નંબર 9, વૃંદાવન સોસાયટી, વીર સાવરકર સ્કૂલની બાજુમાં, રિફાઇનરી રોડ, ગોરવા, Vadodara ખાતે યોજાયો હતો. આ સંમેલનમાં Vadodara શહેરના નવનિયુક્ત ભાજપના Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ શ્રી ડોક્ટર હેમાંગ જોશી, મેયર શ્રીમતી પિંકીબેન સોની તેમજ શહેરના મુખ્ય આગેવાનો અને સયાજીગંજ વિધાનસભાના સક્રિય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ પક્ષના સક્રિય સભ્યોને એક મંચ પર લાવી સંગઠનને મજબૂત કરવા અને આગામી રણનીતિઓ પર ચર્ચા કરવાનો હતો. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાએ સભ્યોને સંબોધિત કરીને પક્ષના લક્ષ્યો અને સેવા કાર્યોની રૂપરેખા રજૂ કરી. ભાજપના Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ પોતાના પ્રવચનમાં શહેરના વિકાસ અને પક્ષની નીતિઓને જન જન સુધી પહોંચાડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કેન્દ્ર સરકારની યોજનાઓ અને તેના સયાજીગંજ વિધાનસભા પરની અસરો વિશે માહિતી આપી, જ્યારે મેયર શ્રીમતી પિંકીબેન સોનીએ શહેરની સ્વચ્છતા અને સુશાસનના પ્રયાસોની વાત કરી. આ સંમેલનમાં સક્રિય સભ્યોએ પોતાના વિચારો રજૂ કર્યા અને સ્થાનિક સમસ્યાઓના ઉકેલ માટે સૂચનો આપ્યા. કાર્યક્રમનું સંચાલન જતીન પરમાર, પીએ ટુ ધારાસભ્ય, સયાજીગંજ વિધાનસભા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત તમામે ભાજપના સિદ્ધાંતો, સેવા હી સંગઠનને આગળ ધપાવવાનો સંકલ્પ લીધો. આ કાર્યક્રમ સયાજીગંજ વિધાનસભામાં ભાજપની સક્રિયતા અને સંગઠનાત્મક શક્તિનું પ્રતિબિંબ બની રહ્યો છે.
Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની યોજના અનુસાર સયાજીગંજ વિધાનસભામાં આજે સક્રિય કાર્યકર્તાઓનું સંમેલનનું આયોજન અમારા પ્રદેશના આગેવાન ભરતભાઈ બારોટ, પૂર્વ મંત્રીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના મૂળ જનસંઘથી લઈને, જનતા મોરચાથી લઈને 1980માં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના અને આ સ્થાપનાના 6 એપ્રિલના દિવસ નિમિત્તે, એટલે 46મા સ્થાપના દિન નિમિત્તે તમામ સક્રિય સભ્યો એક જગ્યા પર એકત્રિત થાય અને ભારતીય જનતા પાર્ટી જે કાર્યકર્તાઓની પાર્ટી છે, એટલે કે બૂથના કાર્યકર્તાઓ હોય, વોર્ડના કાર્યકર્તાઓ હોય, શક્તિ કેન્દ્રના કાર્યકર્તાઓ હોય, શહેરના કાર્યકર્તા હોય અને આખી જ્યારે સંરચના નવી બની છે ત્યારે આ સક્રિય સભ્યોમાં નવા પ્રાણ ફૂંકવા, પાર્ટીની કાર્યપદ્ધતિ નીચે સુધી પહોંચાડવી, સરકારની વાતો, સરકારની યોજનાઓના લાભ લોકો સુધી નીચે પહોંચે અને કાર્યકર્તાઓ માધ્યમ બને એટલા માટે તેમને માર્ગદર્શન આ સક્રિય સભ્ય સંમેલનમાં નવનિયુક્ત શહેરના અધ્યક્ષ, સાંસદ ભરતભાઈ બારોટ એ તમામની ઉપસ્થિતિમાં આજે કરવામાં આવ્યું છે.